જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે GSRTC કંડક્ટર સ્પેશિયલ પ્રાથમિક સારવારના મોસ્ટ આઈએમપી 50 MCQ question જોવાના છીએ, જે પરીક્ષામાં સંભવતઃ પૂછાવાની સંભાવના ધરાવે છે. ઓકે, પ્રાથમિક સારવારના મોસ્ટ આઈએમપી 50 ક્વેશ્ચન. એના પહેલાં મિત્રો, કે આપણે કંડક્ટર માટે સ્પેશિયલ જે 30 માર્ક્સનું જે કન્ટેન્ટ પૂછાવાનું છે કંડક્ટરમાં, કે જેમાં નિગમની માહિતી છે, પ્રાથમિક સારવાર છે, મોટર વ્હીકલ એક્ટ છે, કંડક્ટરની ફરજો છે અને આના સિવાય મિત્રો જે છે ટિકિટ અને લગેજ ભાડાના દાખલા છે એના સોલ્યુશન સાથેની અને છેલ્લા એક વર્ષના ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ. ઓકે, આ તમામ ટોપિકની મિત્રો જે પીડીએફ છે, જેની અંદર મિત્રો 800ની પણ 900થી પણ વધારે, કેટલા? 900થી પણ વધારે એકદમ સિલેક્ટિવ અને એકદમ લેટેસ્ટ મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચનની જો તમે મિત્રો પીડીએફ મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર મિત્રો માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને તમે આ કંડક્ટર સ્પેશિયલ જે કન્ટેન્ટની most IMP MCQ PDF plus Gujarat current અફેર્સની PDF માત્ર 100 રૂપિયામાં તમે પરચેસ કરી શકો છો. ઓકે, આ પીડીએફની અંદર મિત્રો 900 કરતાં પણ વધારે, 800ની પણ 900 કરતાં પણ વધારે પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એમસીક્યુ સ્વરૂપે પ્રશ્ન રહેશે. ઓકે, મેળવવા માટે તમારે આપેલ નંબર ઉપર, અહીં નંબર આપી દીધા છે આપણે, આ નંબર ઉપર જે છે પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ આ જ નંબર ઉપર મોકલી આપજો, તો તમને આ પીડીએફ માત્ર 2 મિનિટમાં મળી જશે. ઓકે, તો મિત્રો ચાલો શરૂઆત કરીએ પ્રાથમિક સારવાર પાર્ટ 1. તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ પ્રાથમિક સારવારના શોધક કોણ હતા? તો પ્રાથમિક સારવાર આના શોધક હતા મિત્રો એજ માર્ક. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, એજ માર્ક. ઓકે, આવા સરસ મજાના ક્વેશ્ચન મિત્રો 900 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ પીડીએફ મેળવવા માંગતા હો તો આપણે જે નંબર આપી હતા એ નંબર પર માત્ર 100 રૂપિયામાં આ પીડીએફ તમને મળી જશે. ચાલો, ઓકે, પ્રાથમિક સારવાર જેને આપણે અંગ્રેજીમાં ફર્સ્ટ એઇડ કહેતા હોઈએ છીએ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ 1879માં કયા દેશે ફર્સ્ટ એઇડ શબ્દ સત્તાવાર રીતે દાખલ કર્યો હતો? કે ફર્સ્ટ એઇડ જેને આપણે ગુજરાતીમાં પ્રાથમિક સારવાર કહીએ છીએ, તો આ શબ્દ જે છે એ 1879માં સત્તાવાર રીતે કયા દેશે જે દાખલ કર્યો હતો? તો જવાબ આવશે મિત્રો ઇંગ્લેન્ડ. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો પ્રાથમિક સારવારના નિયમમાં એબીસીમાં જે પ્રાથમિક સારવારનો નિયમ છે એબીસીમાં એ એટલે શું? તો મિત્રો એ ફોર થશે મિત્રો એરવે, તો એનો મતલબ થશે અહીં એરવે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું સંગઠન વિશ્વમાં સૌથી વધુ પ્રાથમિક ચિકિત્સા આપે છે? તો એ સંગઠન છે મિત્રો red cross. Okay, red cross.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, રેડ ક્રોસની સ્થાપના ક્યારે થઈ હતી? તો રેડ ક્રોસની જે સ્થાપના છે તે 8 મે 1863ના રોજ થઈ હતી અને જે 8 મે છે, 8 મેને રેડ ક્રોસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો યાદ રાખશું, 8 મે 1863. ચાલો, હજી આપણે રેડ ક્રોસ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ તો આનું જે મુખ્યાલય છે ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. આ રેડ ક્રોસના શોધક કોણ હતા? તો એ હતા મિત્રો હેનરી ડુનેટ. અને આ જે સંસ્થા છે, ઓકે, એને વર્ષ 1917, વર્ષ 1944 અને વર્ષ 1963માં નોબલ પ્રાઇઝ પણ પ્રાપ્ત થયું છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતીય રેડ ક્રોસ સોસાયટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ આવશે મિત્રો વર્ષ 1920માં. વર્ષ 1920માં ભારતીય રેડ ક્રોસ સોસાયટીની સ્થાપના થઈ હતી. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો સીપીઆરનું પૂરું નામ જણાવવાનું છે આપણે. સીપીઆર, તો આનું મિત્રો પૂરું નામ શું છે? તો એનું મિત્રો પૂરું નામ છે cardio pulmonary resuscitation. Cardio pulmonary resuscitation સીપીઆરનું પૂરું નામ થશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પ્રેસમેકર કોની સાથે સંબંધિત છે? પ્રેસમેકર તો એ હૃદયની સાથે સંબંધિત છે. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો. ઘાવ સાફ કરવા માટે નીચેનામાંથી કયા એન્ટીબેક્ટેરિયલનો ઉપયોગ થાય છે? ઘાવને સાફ કરવા માટે તો એના માટે કયા એન્ટીબેક્ટેરિયલનો ઉપયોગ થાય છે? તો મિત્રો એના માટે હાઇડ્રોજન પેરોક્સાઇડનો પણ ઉપયોગ થાય, ડેટોલનો ઉપયોગ થાય, આયોડિનનો ઉપયોગ થાય, આ તમામનો ઉપયોગ થાય છે. તો ફાઇનલ આપણો જવાબ બનશે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયો પ્રાથમિક સારવારનો ઉદ્દેશ્ય નથી? કયા ચાર ઓપ્શન આપેલા છે જોઈએ. ચાલો, આપણે અહીં ચાર ઓપ્શન આપી દીધા છે. ઉદ્દેશ્ય નથી પ્રાથમિક સારવારનો તે આપણે જણાવવાનો છે. પહેલો ઓપ્શન છે કે ભાઈ ઈજા પામેલા માણસને જીવ બચાવવો, આ સાચી વાત છે. પૂરતા પ્રકાશમાં ચોખ્ખી હવામાં લોકોને દર્દીની આસપાસ ભેગા થવા દીધા વગર પ્રાથમિક સારવાર કરવી, આ પણ સાચું થશે. ડૉક્ટર આવે ત્યાં સુધી તેમની રાહ જોવી, આ ખોટું છે. ઓકે, પ્રાથમિક સારવારના ઉદ્દેશ્યમાં આવું હોતું નથી. ઓકે, અને ચોથું વિધાન પણ સાચું થશે કે ભાઈ શ્વાસોશ્વાસ બંધ પડી ગયેલ હોય, કૃત્રિમ શ્વાસોશ્વાસ આપી હોસ્પિટલ સુધી દર્દીને પહોંચાડવો, આ પણ પ્રાથમિક સારવારનો હેતુ રહેલો છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, પ્રાથમિક સારવાર નીચેના પૈકી કઈ અવસ્થામાં આપી શકાય? તો આનો મિત્રો જુઓ, પ્રાથમિક સારવાર કઈ અવસ્થામાં, કઈ સ્થિતિમાં આપી શકાય? તો લોહી વહેતું હોય ત્યારે આપી શકાય, હાડકું ભાંગી ગયું હોય ત્યારે પણ આપી શકાય અને દમ ઘૂંટાવો, આ તમામ વસ્તુ હોય ત્યારે આપી શકાય. સામાન્ય બુદ્ધિથી પણ આપણે કહી શકીએ છીએ. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ, લાલ રક્તકણોનું ઉત્પાદન ક્યાં થાય છે? તો એ થાય છે મિત્રો અસ્થિમજ્જામાં. ઓકે મિત્રો, ખાસ અગત્યનું રહેશે. પ્રાથમિક સારવારનો ટોપિક જે છે, પાંચેક ક્વેશ્ચન એના પૂછાઈ શકે છે. લોહીના કયા પ્રકારમાં એન્ટીબોડીઝ નથી? તો એ છે મિત્રો એબી. ત્યારબાદ શ્વેતકણને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? શ્વેતકણ, તો એને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? શ્વેતકણને અન્ય વાત કરીએ તો લ્યુકોસાઇટ્સ, લ્યુકોસાઇટ્સના નામે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રાથમિક ચિકિત્સા મુજબ દાજી જવાને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? પ્રાથમિક ચિકિત્સા મુજબ જે દાજી જવાને છે એને ફર્સ્ટ ડિગ્રી, સેકન્ડ ડિગ્રી અને થર્ડ ડિગ્રી, આવી રીતે જે છે એ ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રાથમિક ચિકિત્સાનો સાચો ક્રમ જણાવો. તો આમાં મિત્રો જવાબ બને છે ઓપ્શન એ. ઓકે ભાઈ, લોહી વહેતું અટકાવવું, ત્યારબાદ ઘાવ સાફ કરવો, ત્યારબાદ એન્ટીબાયોટિક લોશન લગાવવું અને ત્યારબાદ નજીકના હોસ્પિટલમાં પહોંચાડવું. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ત્યારબાદ પ્રાથમિક સારવાર દરમિયાન તમે સંક્રમણથી બચવા શું કરશો? મિત્રો, સિમ્પલ જવાબ આવશે હાથ મોજા અને માસ્કનો ઉપયોગ કરવો. ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ ફૂડ પોઈઝનિંગનું લક્ષણ કયું અથવા કયા છે? તેમાં ઉબકા આવી જશે, ઉલટી આવશે અને ઝાડા પણ આવશે. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ક્લિયર છે? ચાલો, આંતરિક રક્તસ્રાવના લક્ષણો જણાવો. તો આંતરિક રક્તસ્રાવ એનું લક્ષણ કયું છે? સોજો અને દુખાવો. કયા અંગમાંથી રક્તસ્રાવને રોકવાનો પ્રયત્ન ન કરવો જોઈએ? તો મિત્રો, અહીં જવાબ બને છે કાન અને મગજમાંથી. આ બંને આવશે, એટલે જવાબ આવશે ઓપ્શન ડી, બી અને સી બંને. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો અકસ્માત પછી ક્વેશ્ચન નંબર 21 છે કે ભાઈ, અકસ્માત પછી લોકોનો જીવ બચાવનારને સરકાર તરફથી કયો એવોર્ડ આપવામાં આવે છે? તો મિત્રો, એ એવોર્ડનું નામ છે Good Samaritan Award. Okay, option C. ત્યારબાદ તમે રસ્તા પર અકસ્માત જોવો છો તો તમારે શું કરવું જોઈએ? ઓકે, પેલો છે રોકાવું ન જોઈએ, ના આવું તો ખોટું પડે. ઓકે, આનો જવાબ બને છે મિત્રો ઓપ્શન સી, કે ભાઈ મદદ માટે રોકાવું અને પોલીસને જાણ કરવી. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ફર્સ્ટ એડ કીટમાં નીચેના પૈકી શું ન હોય તો પણ ચાલે? તો આમાં મિત્રો જવાબ બને છે ઓપ્શન સી, કે ભાઈ વાટ કાપનાર સાધન ન હોય તો પણ ચાલે.
ત્યારબાદ પ્રાથમિક સહાયક તરીકે તમે નીચેનામાંથી કયું કામ નહીં કરો? ઓકે, આમાંથી કયું તમે કામ નહીં કર્યો? તો જવાબ આપણે જોઈને ચારેય ઓપ્શન તમે વાંચશો તો ડાયરેક્ટ જવાબ મળશે ઓપ્શન સી, કે ભાઈ પીડિતની આર્થિક સ્થિતિ જોવી. ચાલો, બેહોશ વ્યક્તિને ઉપાડવાની સૌથી સચોટ પ્રક્રિયા કઈ છે? તો નીચેનામાંથી વાત કરીએ તો એનો જવાબ આવશે મિત્રો સ્ટ્રેચરનો ઉપયોગ કરવો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ બેહોશ વ્યક્તિને જોઈ તમે સૌપ્રથમ શું કરશો? તો સૌપ્રથમ શું કરશું આપણે? દર્દીના પગને ઉપર ઉઠાવશું. દર્દીના જે પગ હોય એને ઉપર ઉઠાવશો સૌપ્રથમ બેહોશ વ્યક્તિને જોઈને. ઓકે મિત્રો, કંડક્ટર સ્પેશિયલ મિત્રો આવા સરસ મજાના, જેને કહેવાય કે જોરદાર પરીક્ષામાં બેઠા પૂછાવાની એવી સંભાવના ધરાવે એવા પ્રશ્નોનું મિત્રો મોસ્ટ આઈએમપી 800ની પણ 900 જેટલા મોસ્ટ આઈએમપી એમસીક્યુની પીડીએફ તમે માત્ર 100 રૂપિયામાં અહીં આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને આ મોસ્ટ આઈએમપી 900 કરતાં પણ વધારે પ્રશ્નોની પીડીએફ તમે પરચેસ કરી શકો છો. ઓકે, જેની અંદર નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ, એક કંડક્ટરની ફરજ, ગુજરાત કરંટ અફેર્સ, આ તમામ વસ્તુઓનો સમાવેશ આ પીડીએફમાં કરવામાં આવ્યો છે. ચાલો મિત્રો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, પ્રાથમિક સારવારમાં એફએએસટી એટલે શું? તો આનું મિત્રો પૂરું નામ થશે ઓપ્શન ડીમાં આપેલું છે. Okay, face, arm, speech and time. ત્યારબાદ હાર્ટ અટેકના દર્દીને કેવી સ્થિતિમાં રાખવો જોઈએ? તો જવાબ આવશે અડધી બેઠેલી અવસ્થામાં. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ, કોઈ પેસેન્જરને ખાતી વખતે ગળામાં કોઈ ખાદ્ય પદાર્થ અટકી જાય, તેનાથી શ્વાસ રૂંધાવા લાગે, તે બોલી ન શકે તો તમે સૌથી પહેલાં કઈ રીતે મદદ કરશો? તો ચાર ઓપ્શન મિત્રો આપણને આપી દીધા છે. આમાં જવાબ આવશે મિત્રો પીઠ પર 5 વખત પ્રહાર કરશો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 30 છે, અકસ્માત સમયે નીચેનામાંથી કયા ઇજાગ્રસ્ત વ્યક્તિને સૌથી પહેલાં સારવાર આપવી જોઈએ? ચાર ઓપ્શન મિત્રો આપણને આપી દીધા છે. તો આમાં ચાર ઓપ્શન તમે મિત્રો વાંચી લેજો. આમાં જવાબ આવે છે મિત્રો ઓપ્શન ડીમાં કે એક વ્યક્તિ જે શાંતિથી તેની પીઠ પર સૂઈ રહી છે અને તેના શરીર પર કોઈ દેખીતી ઈજાના નિશાન નથી, બની શકે કે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોય. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ, નીચેનામાંથી કયો જે ઘાનો પ્રકાર નથી? ઘાટની ઘા આવશે અહીં. ઓકે, ઘાનો પ્રકાર નથી. આમાં જવાબ આવે છે મિત્રો માત્ર 4. ઓકે, સ્પાઇક ઘાનો ઘા આ ખોટું રહેશે, બાકી બધા ઘાના પ્રકાર છે.
ત્યારબાદ કોઈપણ ઈજાથી ચામડી ચીરાઈને તેમાંથી લોહી નીકળવા લાગે તે ઈજાને શું કહે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો ઘા. ત્યારબાદ રક્તસ્રાવના કેટલા પ્રકાર છે? રક્તસ્રાવ તો એના મિત્રો બે પ્રકાર છે. ઓકે, કયા કયા બે પ્રકાર રક્તસ્રાવના છે? પહેલો છે મિત્રો આંતરિક રક્તસ્રાવ અને બીજો છે બાહ્ય રક્તસ્રાવ. ત્યારબાદનો ક્વેશ્ચન, ઊંડા ઘાની સારવારમાં લોહીમાંના પીળા પ્રવાહી પ્લાઝમામાં રહેલું ખાલી જગ્યા નામનું તત્વ ધીમે ધીમે હાઇબ્રિન નામના તત્વમાં બદલાઈ જાય છે. ઓકે, તો એ તત્વ છે મિત્રો હાઇબ્રિનોજન. હાઇબ્રિનોજન. ચાલો, ત્યારબાદ બાહ્ય રક્તસ્રાવમાં સામાન્ય રીતે ઘા પરનો પાટો દર કેટલી મિનિટે ઢીલો કરવો જોઈએ? તો દર 10 મિનિટે. તો ઓપ્શન બી અહીં સાચો જવાબ રહેશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ. ઓકે મિત્રો, પીડીએફ ખાસ પરચેસ કરી લેજો, કારણ કે છેલ્લા સમયમાં રિવિઝનમાં છેલ્લા અઠવાડિયામાં તમને ખૂબ કામ લાગશે. ઓકે, છેલ્લે તમારે વિડીયો જોવાનો ટાઈમ નહીં હોય અથવા તો તમારે જે છે રિવિઝન કરવામાં મિત્રો તમને શું વાંચવું શું ના વાંચવું એ તમને ખબર નથી પડતી, તમે તમારી નોટ બનાવી નથી, તો આવા બધા સંજોગોમાં આ પીડીએફ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, છાતીના ઘામાં છાતીની દિવાલના ઘામાં દર્દી શ્વાસોશ્વાસ લે ત્યારે હવા સીધી છાતીના પોલાણમાં પ્રવેશે છે અને ફેફસા ઉપર દબાણ ખાલી જગ્યા થતું જાય છે. જવાબ આવશે મિત્રો વધતું જાય છે. નસકોરી ફૂટવી એ શરીરના કયા અંગને અસર કરે છે? નસકોરી ફૂટવી, જવાબ આવે મિત્રો નાકને. ચાલો, મોગરી જેવી નસનો ઘા જે રક્તસ્રાવ શરીરના કયા અંગ પર અસર કરે છે? તો જવાબ આવશે મિત્રો પગ. ચાલો, કોઈ પણ જાડા કે બોથડ પદાર્થના મારથી રક્તવાહિનીઓની ઈજાને હિસાબે ચામડી નીચે લોહી જામે છે અને તે કાળા ભૂરા કે લીલાશ પડતા ચક્કામાં દેખાય તેને શું કહેવાય? તો મિત્રો એને કહેવામાં આવે છે મૂઢમાર, ઓપ્શન સી. ત્યારબાદ આંતરિક રક્તસ્રાવના લક્ષણો નીચેનામાંથી કયા છે? વિધાનવાળો ક્વેશ્ચન છે. ઓકે, આપણને ટોટલ 3 વિધાન આપી દીધા છે, આમાંથી જે આંતરિક રક્તસ્રાવના જે છે તે લક્ષણ કયા છે તે જણાવવાના રહેશે. સૌપ્રથમ પહેલું વિધાન છે કે ભાઈ દર્દીનું શરીર ધીમું અને ભીનું લાગે છે, આ સાચી વાત છે. દર્દીને વારંવાર તરસ લાગે છે અને જીભ સુકાયેલી લાગે છે, આ પણ સાચી વાત છે. ક્યારેક આંતરિક રક્તસ્રાવ બહાર પણ દેખાય છે, આ પણ સાચી વાત છે. ત્રણે ત્રણ વિધાન સાચા છે મિત્રો. તો આપણો જવાબ શું આવશે આમાંથી? 1, 2 અને 3, ઓપ્શન ડી. ત્યારબાદ અસ્થિભંગના પ્રકાર કેટલા છે? અસ્થિભંગ તો એના ટોટલ 3 પ્રકાર છે. નીચેનામાંથી નાના બાળકોમાં કયો અસ્થિભંગ જોવા મળે છે? તો મિત્રો નાના જે બાળકો છે એમાં ગ્રીન સ્ટિક ફ્રેક્ચર જોવા મળે છે.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન આપણે વાત કરીએ તો ડિપ્રેસ્ડ, ઓકે, ડિપ્રેસ્ડ ફ્રેક્ચર નીચેનામાંથી કયા ભાગમાં જોવા મળે છે? તો મિત્રો, આ જોવા મળે છે ખોપરીમાં. શેમાં? ખોપરીમાં. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન. તો વાત કરીએ કે ભાઈ, નીચેનામાંથી કયા અસ્થિભંગ તરીકે ઈજા જોવા મળે છે? ઓકે, તેમાં પંજાનો અસ્થિભંગ પણ આવશે, સાથળનો અસ્થિભંગ પણ આવશે અને પાંસળીનો અસ્થિભંગ પણ આવશે, ત્રણે ત્રણ આવશે. તો આપણો જવાબ શું બનશે? ઓપ્શન સી, 1, 2 અને 3. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો કે ભાઈ, ઘૂંટણના અસ્થિભંગમાં કઈ પ્રાથમિક સારવાર કરવી જોઈએ? પેલું વિધાન છે કે ભાઈ, થાપાની એડી સુધી પહોંચે તેવું કપાટિયું બાંધવું, આ સાચી વાત છે મિત્રો. ત્યારબાદનું છે ક્વેશ્ચન વિધાન કે ભાઈ, લાકડી પગની પાછળ ગોઠવી એક સાંકડા પાટાની ઘૂંટણની ઉપર તથા નીચે, ઓકે, આડી લેવી, આટી લેવી, તો આ પણ સાચું છે. બંને સાચા છે. તો આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી, આપેલ બંને. ચાલો, ત્યારબાદ વાત કરીએ આપણે આગળ. તો ભાઈ, ઘણીવાર શરીરમાં કોઈ સાંધા પર વધારે પડતું દબાણ આવવાથી તે વળી જાય છે, જેને શું કહે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો મચકોડાટ. ઓકે, મચકોડાટ. નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં સ્નાયુઓ જકડાઈ જતા હોય છે? કઈ પરિસ્થિતિમાં જે છે સ્નાયુઓ જકડાઈ જતા હોય છે? તો શું જવાબ આવશે મિત્રો? તો આમાં જવાબ આવે છે ઓપ્શન સી, કે ભાઈ ઠંડીમાં કે ઠંડા પવનોના કારણે જે સ્નાયુઓ છે તે જકડાઈ જતા હોય છે. ચાલો, ત્યારબાદ સાંધાનું હાડકું કઈ પરિસ્થિતિમાં ખસી જાય છે? સાંધાનું જે હાડકું છે કઈ પરિસ્થિતિમાં ખસી જાય છે? તો જવાબ આવશે મિત્રો સાંધા પર વધારે વજન આવવાથી. કયા પ્રકારના અસ્થિભંગમાં તૂટેલું હાડકું ચામડી ચીરીને બહાર નીકળી જાય છે? તો એ છે મિત્રો મિશ્ર અસ્થિભંગ. ચાલો, આજનો છેલ્લો ક્વેશ્ચનની વાત કરીએ તો કયા અસ્થિભંગમાં હાડકું ભાંગે ત્યારે સામાન્ય ચિહ્નો અને હાથ લૂલો લાગે છે? તો એ મિત્રો જવાબ આવશે હાંસડીનો અસ્થિભંગ. ઓકે, તો મિત્રો આવા તો ઘણા બધા પ્રશ્નોની આખી આખી મિત્રો આપણી પાસે પીડીએફ છે. પ્રાથમિક સારવાર હોય, નિગમની માહિતી હોય કે પછી કંડક્ટરની ફરજ હોય, ટિકિટ અને લગેજ ભાડાના દાખલા હોય ગણતરી સાથે મિત્રો, અને છેલ્લા એક વર્ષનું મોસ્ટ આઈએમપી ગુજરાતનું કરંટ અફેર્સ હોય, આ પીડીએફ આપણી પાસે રેડી છે. આ તમામ પ્રશ્નોની મિત્રો 900 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ માત્ર 100 રૂપિયામાં તમે અહીં આપેલ 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ પ્રશ્નોની પીડીએફ મિત્રો તમે મેળવી શકો છો. તો મિત્રો રાહ જોયા વગર, ઓકે, માત્ર 100 રૂપિયામાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એકદમ લેટેસ્ટ અને નવા પ્રશ્નો લીધા છે આ પીડીએફની અંદર, તો તમને 100% પરીક્ષામાં ફાયદો મળશે. ઓકે, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા દોસ્તો જોડે શેર કરજો. ફરીથી નવી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.